વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, નયનભાઈને વેચવાનું છે. અમુક જ ટાઈમની અંદર બાઇક વેચાઈ જશે, તો વહેલી તકે નયનભાઈનો કોન્ટેક કરજો. આગળ વિડીયોની અંદર હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. બાઇક તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, હીરો હોન્ડાનું સ્પ્લેન્ડર NXG bike છે. એકદમ સારું અને સાચવેલું બાઇક છે. હવે હું તમને બાઇકના મોડલની વાત કરું તો 2011ના મોડલનું બાઇક છે અને તમે જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું બાઇક છે. 2011ના મોડલનું, ત્રીજો મહિનો છે, એકદમ સાચવેલું બાઇક જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ બાઇક છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ક્યાંય પણ બાઇકની અંદર સડો પણ નથી. વિડીયોની અંદર આખું બાઇક તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે નયનભાઈનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ બધું કમ્પ્લીટ જ છે, વીમો પાર્સિંગ પૂરા થયેલા છે. ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, બાઇક ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાઇકની કિંમત અંદાજિત 30,000 રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર નયનભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને આસિયાવદર ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો નયનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નયનભાઈના 760066વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.